તો મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે અમે કઠવાડા આવ્યા છે ઇસ્કોન મંદિર, જે મસ્ત કૃષ્ણ ભગવાનનું નવું મંદિર છે, ત્યાં આવ્યા છે દર્શન કરવા. તો તમારી સાથે આ વિડીયો શેર કરીએ છીએ, બના રહેજો, ખૂબ જોવાની મજા આવશે. જય શ્રી કૃષ્ણ. જો ટુ વ્હીલનું જેટલું પાર્કિંગ છે અને ફોર વ્હીલનું આ પાછળ છે. આ ઇસ્કોન મંદિર છે. અહીંયા બહુ સરસ ઇસ્કોન મંદિરની ગૌશાળા આવેલી છે, ત્યાં પણ જાઉં અને આપણે પેલા મંદિરની અંદર જઈએ. આવી રીતે સરસ રસ્તો છે મંદિરની બાજુ. ખૂબ સરસ શ્રદ્ધા લાગે છે, રદ્દી લાગે છે, બહુ જોવાનો આનંદ આવે છે, મજા આવે છે. એકવાર દર્શન કરવાની ખૂબ જરૂર છે. શ્રદ્ધાળુ પણ બહુ સરસ ભક્તિભાવમાં છે. આ તિલકની લાઈન છે, આપણે પણ લાઈનમાં ઊભી જઈએ. તિલક લાગે છે સરસ. આગળ વહી જા થોડી.
આ સ્ટીકર લઈ દઉં.
जय सिया राम महाराज, तिलक लगा।
हरे कृष्णा, राम राम।
अरे राम, तुम यहाँ कितने टाइम से रहते हो?
हम तो प्रभु जी महीना हुआ।
ये तो अभी नई छोकरी है।
हरे
महाराज जी। हरे कृष्ण।
આપણે મંદિરની બહારની નજારો છે આ સરસ. આ મંદિરની સામેનો ગેટ છે. અંદર જાશું આપણે હવે. શ્રી કૃષ્ણ.
મંદિરની અંદર ભજન ચાલુ છે. આરતીનો સમય થઈ ગયો છે અને અમે જ્યારે જઈએ તે ભજન ચાલુ જ હોય છે. મંદિરની અંદર તુલસી માનો છોડ હતો, એને બધા દર્શન કરીને વંદન કરતા હતા.
તુલસીમાના છોડને લાખો ભક્તો વંદન કરતા હતા. તમે પણ દર્શન કરી લેજો.
શ્રી શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી કૃષ્ણ કન્હૈયા.
મસ્ત નાના નાના કૃષ્ણ. તો મંદિરની પાછળ પ્રસાદી મળે છે ખીચડીની, તો અમે પ્રસાદી લેવા જાય છે. મંદિરની એક્ઝેક્ટ પાછળ છે, તો લઈ છે પ્રસાદી, ખાય છે.
ખીચડી તો ભાઈ અમને ભાવે.
બધા ભક્તો ખીચડીની પ્રસાદી લે છે. સરસ વઘારેલી ખીચડી છે. થોડું આપજો, થોડું આપજો. ગરમ છે ઉરુષા, બીજી આપો. હા, મગની ખીચડી મસ્ત લીધી છે પ્રસાદીની, આ મારા માટે છે. તો હવે ખીચડી ખાઈ લે.
હજી એક વાર.
સરસ કૃષ્ણ ભગવાનનો પ્રસાદ ખાય છે.
તું કેવાનું વાર છે ઠરવાનું.
અરે ગરમ છે, હાથને પકડાતો.
આપણે ગમે ત્યાં મંદિરે ગયા હોય ને તો પ્રસાદી ખાઈ લેવાય, પ્રસાદી સારી, પેટમાં કઈ રોગ હોય ને તો મટી જાય, એટલે પ્રસાદી ખાઈ લેવાય.
આ દર રવિવારે હોય ને ખીચડી, દર રવિવારે ખીચડી હોય, પછી આડાવારની નથી ખબર કે.
ખીચડીનો પ્રસાદ ખાધો છે અને ખીચડી મસ્ત રજવાડી ખીચડી કહેવાય, મસ્ત સ્વાદ આવે છે.
મસ્ત.
મસ્ત.
તીખી લાગે?
તીખી લાગે કે મોરી લાગે?
મીડિયમ. બહુ જ સરસ. અરે પેલા બડકો.
હવે ઘેરે કઈ જમવાનું નથી બનાવવાનું ને?
બનાવવું પડશે ને, આ તો હજી થોડુંક બન્યું, પ્રસાદ તો ખાવો પડે. આ ભક્તો માટે બનાવતા હોય, ભક્તો ન ખાય તો પછી થોડું ફેંકી દેવું, ખાવું પડે.
નથી આવતું લાગતું છે, નથી આવતું.
ખાલી ન લગાડેલા છે.
સરસ ગ્લાસ જોજે.
પપ્પા, પી લો, ઠંડુ પાણી છે.
હા, તું ભલે ગ્લાસ જોઈને ભલે. સરસ ફ્રીજ છે મોટું મંદિરની બાજુમાં. નાના નાના સંતો. આ નાસ્તા માટે કેન્ટીન છે, તમારે નાસ્તો કરવો હોય તો પણ. ગૌશાળાની ગાયો છે, મસ્ત ગીર ગાયો છે આપણે, જોઈ લો તમે. અને બધા નિરણ નાખે છે અને ટેલરમાં નિરણ ભરેલી છે. બધા ભક્તો લઈને નાખતા હશે. બધી ગીરની ગાયો હોય એવું લાગે છે, માકડી ગાયો મસ્ત. આનું દૂધ ને દહીં, છાશ, ઘી બધું બહુ સરસ સ્વાદિષ્ટ થાય. અમારે પણ આવી ગાયો હતી. આ સાઈડથી બીજી ગાયો છે. અહીંયા કાઉન્ટર છે. ઓરિસ્સાને પકોડી ખાવી છે તો પકોડીની ડીશ લીધી છે આપણે, વેચાતી લેવી પડે 30 રૂપિયાની. અહીંયા ટેબલ આવતી. ઓરિસ્સાની ફેવરેટ પકોડી ખાય છે, ખાઈ લઈએ. અને દર્શન કરવાની ખૂબ મજા આવી, બહુ મનને શાંતિ મળી. કઠવાડા ગામમાં ઇસ્કોન મંદિર તો ગૌશાળા પણ સરસ છે, તો અહીં દર્શન કરવા આવજો. જય શ્રી કૃષ્ણ. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. બાપા સીતારામ.